શું તમે થાકી ગયા છો વાળના ખરવાથી, વાળના ડ્રાય થવાથી, વાળમાં ડેન્ડ્રફ થવાથી, ઇચિંગ સ્કેલ્પથી, વાળના સફેદ થવાથી? તો આ પ્રોબ્લેમ સાથે તમે એકલા નથી, ઘણા બધા લોકો સફર કરે છે આ પ્રોબ્લેમ્સથી. અને મારા પણ ડ્રાય હેર થઈ ગયા છે, વાળ પણ વ્હાઈટ છે અને વાળ હેર લોસ પણ ઘણો થાય છે. તો એટલા માટે આજે હું આ હર્બલ હેર ઓઇલ તમારા માટે શેર કરું છું. આ શું કામ સારું હોય છે ઘરે બનાવેલું તેલ બજાર કરતાં, તો આપણે જાણશું આજે. Homemade hair oil જે આપણે આજે ઘરે બનાવશું, આપણે નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે ઘરે ઓઇલ બનાવશું. એમાં કોઈ પણ જાતના કેમિકલ્સ આપણે યુઝ નથી કરવાના, નથી પ્રિઝર્વેટિવ્સ યુઝ કરવાના કે નથી કલર યુઝ કરવાના, નથી ફ્રેગ્રન્સ યુઝ કરવાના. જો તમે બજારમાંથી નેચરલ ઓઇલના નામે, તમે હર્બલ ઓઇલના નામે તમે ઓઇલ લઈ આવશો, એમાં કેમિકલ પણ હશે, પ્રિઝર્વેટિવ્સ પણ હશે, ફ્રેગ્રન્સ પણ હશે અને આપણને જે વાળને ઘણું બધું નુકસાન પહોંચાડે છે ને વધારાની આપણને જે વાળમાં પ્રોબ્લેમ્સ થતી હોય બજારના સ્ટોર બોટના શેમ્પૂ, કન્ડિશનર કે પછી ઓઇલ્સથી જ થતી હોય છે ને ઘણા લોકોને પછી જેનેટિક હોય છે. તો ચાલો આજે આપણે આજનો વિડીયો હર્બલ હેર ઓઇલનો શરૂ કરશું. તો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે આપણે અહીં 1 કપ જેટલો મેં મીઠો લીમડો લીધો છે, કરી લીવ્સ લીધો છે અને ધોઈ ડ્રાય કરી લીધો છે. એકદમ એનું પાણી આપણે સાફ કરી લેવાનું છે, ડ્રાય કરી લેવાનું છે લીમડાને. તો 1 કપ મેં અહીં લીમડો મિક્સર જારમાં હું એડ કરી દઈશ. 1 કપથી વધારે તમારે જો વધારે ક્વોન્ટિટીમાં તેલ બનાવવું હોય તો તમે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સના મેજરમેન્ટ્સ તમે ડબલ કરી શકો છો. આના બધાને ખબર જ હોય છે બેનિફિટ્સ, તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બેનિફિટ્સ જણાવી દઈશ, તો આપણો વિડીયો લાંબો ના થાય. અહીં મેં 1/4 કપ જેટલો એલોવેરા લીધો છે. એલોવેરાને પણ આપણે ધોઈ લૂઈ અને પછી એને સ્કિન સાથે જ આપણે કટ કરવાનો છે. સ્કિનમાં પણ એના હેલ્થ બેનિફિટ સારા હોય છે. અહીં મેં જાસૂદના પાન લીધા છે, એક મુઠ્ઠી જેટલા જાસૂદના ફ્રેશ પાન લીધા છે. જો જાસૂદના પાન અવેલેબલ ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો અહીં મેં મેથી લીધી છે. મેથી 1 ટેબલ સ્પૂન જેટલી છે, 1થી 1.5 ટેબલ સ્પૂન તમે લઈ શકો છો. મેથી પણ આપણા વાળ માટે બધાને જ ખબર છે કે ખૂબ જ હેલ્ધી હોય છે. અને ફેનુગ્રીક સીડ્સ અને નાઇજેલા સીડ્સ લીધા છે, કલોંજી, બ્લેક સીડ્સ. હવે અહીં મેં 4થી 5 લવિંગ લીધા છે. લવિંગ પણ આપણી સ્કેલ્પ માટે ખૂબ જ સારા હોય છે. અહીં મેં 5થી 6 જેટલા આમળા મેં લીધા હતા, ફ્રેશ કટ કરી ધોઈને ડ્રાય કરીને લેવાના છે. જો તમારી પાસે ફ્રેશ આમળા અવેલેબલ ના હોય તો તમે ડ્રાય આમળા પણ લઈ શકો છો. હવે આપણે મિક્સર જારમાં બધું અત્યારે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દીધા છે. મિક્સર જાર મેં નાનું લીધું છે. તો પહેલાં આપણે આ જે ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં એડ કર્યા છે એને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. જો તમારી પાસે મોટું જાર હોય તો તમે મોટું જાર પણ એડ લઈ શકો છો, યુઝ કરી શકો છો, પણ મેં નાનું જાર લીધું છે. તો આ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે પાણી એડ નથી કરવાનું અને એમનેમ પીસવાનું છે. જો પછી તમને જરૂર લાગે લિક્વિડની તો તમે આમાં કોકોનટ ઓઇલને, નારિયેળના તેલને આપણે આમાં એડ કરશું આગળ.
પહેલાં આપણે એમનેમ પીસી લેશું, જોશું કેટલું પીસાય છે એ પ્રમાણે આપણે પીસી લેવાનું છે. હવે અહીં મેં કોકોનટ ઓઇલ લીધું છે, વર્જિન કોકોનટ છે, organic virgin cold press coconut oil લીધું છે. જો તમારી પાસે ઓર્ગેનિક હોય તો વધારે સારું અને ના હોય તો તમે રેગ્યુલર જે ઘરમાં કોકોનટ ઓઇલ યુઝ કરતા હો તો તમે એ કોકોનટ ઓઇલ લઈ શકો છો. અથવા તમારી પાસે તલનું તેલ હોય, તમને તલનું તેલ સસ્તું હોય તો તમે એ પણ લઈ શકો છો. અથવા મસ્ટર્ડ સીડ્સ, રાઈનું તેલ પણ જો તમને સસ્તું હોય તો તમે લઈ શકો છો. હવે અહીંયા આપણે 1 કપ લીમડો લીધો છે, તો આપણે 3 કપ એનું મેઝરમેન્ટ રાખશું ઓઇલનું. તો 1 કપની સામે આપણે 3 કપ કોકોનટ ઓઇલ લેવાનું છે. જો તમારે વધારે બનાવવું હોય તો તમે ક્વોન્ટિટી વધારે બનાવી શકો છો અને જો તમારે ટ્રાયલ માટે બનાવવું હોય ઓઇલ 15 દિવસ માટે તો તમે અડધી ક્વોન્ટિટી પણ કરી શકો છો. તો એકવાર ઓઇલ જરૂરથી બનાવજો. આ ઓઇલને મેં મારું આખું ફ્રોઝ હતું, કોકોનટ ઓઇલ ફ્રીઝ હતું, લાઈક એકદમ જામેલું ઓઇલ હતું, તો મેં એને સનલાઇટમાં અડધી કલાક માટે મેં એને મૂકી દીધું હતું, જેથી આ ઓઇલ પૂરેપૂરું મેલ્ટ થઈ ગયું છે. આપણે ઓઇલને મેલ્ટેડ ઓઇલ જ લેવાનું છે, એટલે તમે જો સનડ્રાયમાં તમે સનલાઇટમાં તમે રાખી શકતા હો ઓઇલને મેલ્ટ કરવા તો તમે એમ રાખી શકો છો. અહીં મેં અડધો કપ જેટલું ઓઇલ લીધું છે. આપણે હવે પીસવામાં આપણે પાછું થોડું ઓઇલ આમાં એડ કરી દઈશું, કારણ કે મેં જે પીસી જોયું હતું એ થોડું બાકી હતું. હવે અહીં મેં આમાં બેબી અનિયન્સ લીધા છે અને જાસૂદના 6 ફૂલ લીધા છે અને 2 ડુંગળી લીધી છે નાની, જે આપણે સેલેડ્સ કહેવાતી હોય છે, અને 3 લસણની કળી લીધી છે અને થોડું આદું લીધું છે. આ બધાના હેલ્થ બેનિફિટ્સ ઇન્ગ્રીડિયન્ટ્સના તમને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જણાવી દઈશ, જેથી આપણો વિડીયો વધારે લાંબો ન થાય. અને અનિયન, જિંજર એ બધાને ખબર છે, ગાર્લિક ને હિબિસ્કસને બધાના બેનિફિટ્સ હેર માટે આપને, એટલા માટે હું તમને બહુ અહીં કહેતી નથી, પણ જરૂરથી એડ કરવા. અને હવે આપણો પીસાઈ ગયું છે, તો બાકીનું જે ઓઇલ લીધું છે હવે આપણે આમાં એડ કરી દેવાનું છે. વાસણ આપણે હંમેશા જાડું, એકદમ બોટમ એનું જાડું તળિયાવાળું હોય એવું લેવાનું છે, જેથી આપણું ઓઇલ વધારે હીટ ના થાય અને આપણું ઓઇલના બેનિફિટ્સ જે છે ઓઇલના તત્વ એ બળી ન જાય. તમારી પાસે જો લોઢાનું વાસણ હોય, તમારે લોઢાનું યુઝ કરવું હોય તો તમે આયર્નનું વાસણ પણ લઈ શકો છો, આયર્નની કઢાઈ લઈ શકો છો. પણ મેં આજે સ્ટીલનું લીધું છે, કારણ કે આયર્નનું વાસણમાં બનાવવાથી આપણું ઓઇલ થોડું બ્લેક થઈ જતું હોય છે. ઘણા લોકોને એવું ઓઇલનો કલર પસંદ નથી આવતો. નોર્મલી આયર્નના લોઢાના વાસણમાં જ ઓઇલ્સ બનાવતી હોઉં છું, પણ આજે તમારી સાથે હું સ્ટીલના વાસણમાં શેર કરું છું. તો અહીં આપણે હવે 2.5 કપ જેટલું કોકોનટ ઓઇલ લઈ લેશું, અથવા તમારે જો મિક્સ કરવું હોય coconut oil mustard oil mix કરી શકો છો, અથવા કોકોનટ ઓઇલ અને સેસમી તલનું તેલ મિક્સ કરી શકો છો. પણ કોકોનટ ઓઇલ મસ્ટ લેવાનું છે, કારણ કે કોકોનટ ઓઇલ એવું છે કે જેમ આ ઓઇલમાં આપણે જે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા છે એના જેટલા તત્વો હોય છે આ કોકોનટ ઓઇલ અબ્ઝોર્બ કરવામાં સારું એવું મનાય છે, એટલા માટે આપણે ઓઇલ કોકોનટનું યુઝ કર્યું છે. હવે આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે પેસ્ટ બનાવી બધી આપણે ઓઇલમાં મિક્સ કરી દઈશું. અત્યારે આપણો ગેસ હજી બંધ છે અને ઓઇલ આપણું આ ઠંડુ છે. ઠંડા ઓઇલમાં જ આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એડ કરવાના છે. આપણું તેલ ગરમ ના હોવું જોઈએ, તેલને આપણે ઠંડુ રાખવાનું. હવે અહીં મેં ગેસ ચાલુ કરી દીધો છે. હવે આ તમને બીજા એક્સ્ટ્રા કરી લીવ્સના પાન આપણે આમાં એડ કરીએ છીએ. હું તમને આગળ જણાવીશ કે આપણે પાન શું કામ આમાં એડ કર્યા. તો હવે આ તેલને આપણે એકદમ ગેસ લો જ રાખવાનો છે. આપણે હીટ ફાસ્ટ નથી કરવાની, ગેસની ફ્લેમને આપણે ફાસ્ટ નથી કરવાની, સ્લો ગેસ જ રાખવાનો છે. લો ગેસ ઉપર આપણે ઓઇલને બનાવવાનું છે. ઓઇલ બનતા આપણને 40થી 50 મિનિટ જેટલું થશે. ધીમે ધીમે ઓઇલ બનાવી છે એટલા માટે. હવે આપણે આ ઓઇલને આપણે કન્ટિન્યુઅસલી હલાવતા રહીશું, જેથી આપણું ઓઇલના જે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે આમાં એડ કર્યા છે એ નીચે બેસી ન જાય. જે લોકોને વાળની સમસ્યા ખૂબ જ હોય છે કે વાળ ખરવા, વાળના ડ્રાયનેસ થવી, વાળમાં ડેન્ડ્રફ થવો, સ્કિનમાં ખંજવાળ આવે, પિમ્પલ્સ થવા પર, વાળમાં જે આપણે સ્કેલ્પમાં ફોડક્યું થતી હોય છે, ઘણા બધા એવા હેર પ્રોબ્લેમ્સ હોય છે, પ્રીમેચ્યોર ગ્રેઇંગ હોય છે, જે નાના છોકરાઓને નાની ઉંમરથી વાળ સફેદ થઈ જતા હોય છે, એ લોકોને વાળને રિવર્સ કરે છે બ્લેક હેર બનાવવામાં. જે નાની ઉંમરના છોકરા હોય છે, 20 વર્ષની અંદરના જે છોકરાઓ હોય છે, બાળકો, એ લોકો માટે ખૂબ જ ગુણકારી ઓઇલ છે. એ લોકોના પ્રીમેચ્યોર ગ્રેઇંગ હેરને રિવર્સ કરે છે. અને જે લોકો આપણે એડલ્ટ હોય છે એ લોકોને ગ્રેઇંગ રિવર્સ તો બહુ થતા નથી, ધીમે થાય, કદાચ ઘણા લોકોને થઈ પણ જાય, પણ ઓછા થશે પછી ગ્રે હેરને. જે તમને મેં અત્યારે તો હવે ચેક કરી લેશો આપણું ઓઇલ રેડી છે કે નહીં. તો આપણે જે લીવ્સ નાખ્યા હતા પાછા આપણે કરી લીવ્સ એડ કર્યા છે આખા, એને આપણા હાથમાં લઈ એકદમ સરસથી ક્રશ કરી જોશું. જો એનો ચૂરો થતો હશે, ભૂકો થઈ જશે એકદમ ઇઝીલી, આપણા કરી લીવ્સ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા હશે અને તૂટી જતા હશે ઇઝીલી હાથમાં, તો આપણું ઓઇલ રેડી છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. બંધ ગેસ પણ આપણે થોડી વાર માટે હલાવશું, જેથી આપણું વાસણ ગરમ હોય તો નીચે ઇન્ગ્રીડિયન્ટ્સ બધા બેસી ન જાય અને બળી ન જાય. તો કન્ટિન્યુઅસલી આપણે થોડી વાર માટે પાછું ઓઇલને હલાવશું. તો હવે ઓઇલ આપણું થોડું ઠંડુ થશે પછી આપણે એને સ્ટ્રેન કરશું. નીચે મેં આ ગળણી રાખી છે ને એની ઉપર મેં ક્લોથ રાખ્યું છે. તમારી પાસે કોઈ પણ કોટનનું ક્લોથ હોય કે કોઈ કોટનનો દુપટ્ટો હોય, રૂમાલ હોય મોટો, અથવા આ રીતનું કપડું હોય, મસલિન ક્લોથ હોય, ચીઝ ક્લોથ હોય, કોઈ પણ તમારી પાસે એકદમ સરસ પતલું કપડું હોય, એનાથી તમારે આ ઓઇલને આપણે સ્ટ્રેન કરવાનું છે, ગાળવાનું છે, જેથી આપણે આ બધો પલ્પ છે એ આપણા ક્લોથની બહાર અંદર આપણા ઓઇલમાં ના આવે ને આપણું ઓઇલ એકદમ સરસથી ક્લીન આવે.
તો આ ઓઇલ એકવાર જરૂરથી ટ્રાય કરજો, નાના છોકરાઓ માટે જરૂરથી ટ્રાય કરજો. જે લોકોને વાળનો શોખ હોય છે, લાંબા વાળ કરવાનો શોખ હોય છે, એ લોકો માટે પણ hair oil ખૂબ જ બેનિફિશિયલ છે. અને વીકમાં તમારે 3 વાર આ ઓઇલને યુઝ કરવાનું રહેશે. તમે ઓવરનાઇટ પણ આ ઓઇલ રાખી શકો છો અને સવારે નેક્સ્ટ ડે શેમ્પૂથી ઓઇલને ધોઈ શકો છો. જો તમે હર્બલ શેમ્પૂ અથવા આમળાનું ઘરે બનાવી શકતા હો શેમ્પૂ તો વધારે સારું, અથવા તો તમને કોઈ કેમિકલ ફ્રી મળતું હોય, પેરેબેન ફ્રી અને સલ્ફેટ ફ્રી એવું શેમ્પૂ સારું એવું ટ્રસ્ટેડ કંપનીનું, તો તમે એ પણ લઈ શકો છો. નેક્સ્ટ ટાઈમ તમારી સાથે હું જ્યારે પણ શેમ્પૂ ઘરે બનાવીશ આમળા, રીઠા, સિકાકાઈના અને બાકીના થોડા ઇન્ગ્રીડિયન્ટ સાથે, તો એનો વિડીયો પણ તમારી સાથે હું શેર કરીશ. તો આપણે ઓઇલને ગાળી લીધું છે અને તમારે આ ઓઇલની સાથે સાથે તમારી ડાયટ પણ સારી એવી રાખવી જોઈએ. બાયોટીન રીચ રાખવી જોઈએ, કેલ્શિયમ છે, પછી પ્રોટીન છે, ફોલિક એસિડ, ઘણા બધા એવા તત્વો હોય છે જેના લીધે આપણને વાળમાં ઘણો બધો ડબલ બેનિફિટ મળે છે. જો તમે અપ્લાય કરવામાં ટોપિકલી અને ઇન્ટેક કરશો ઇન્ટરનલી તો તમને ડબલ ફાયદો જોવા મળશે વાળના ગ્રોથમાં, રીગ્રોથમાં, હેર ગ્રોથમાં. તમારા ઓઇલ અપ્લાય કરવાથી વાળ એકદમ સરસ સિલ્કી, શાઇની, સોફ્ટ બની જશે અને વાળનો ગ્રોથ પણ સારો થાય છે. અને આમાં એવા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એ જ એડ કર્યા છે. વાળને કલર સારો કરે છે અને વાળને રીગ્રોથ આપે છે, વાળને ખરતા અટકાવે છે, વાળને સ્ટોપ કરે છે, હેરફોલ સ્ટોપ કરે છે. અને પ્રીમેચ્યોર ગ્રે છોકરાઓને તો ખૂબ જ સારું છે, જે લોકોને વ્હાઇટ હેર થઈ જતા હોય છે. અત્યારની ડાયટ એવી હોય છે બધાની કે જેના લીધે બધાને નુકસાન થતું હોય છે અને જેનેટિક પણ પ્રોબ્લેમ્સ હોય છે બધાના, કે જે લોકોના પેરેન્ટ્સના વાળ સારા નથી હોતા કે ડ્રાય હોય છે કે પતલા હોય છે કે બહુ ગ્રોથ નથી હોતો, લાંબા નથી હોતા અને વ્હાઇટ હેર હોય, લોકોના અર્લી એજમાં વ્હાઇટ હેર થઈ ગયા હોય છે, તો એ બધા પ્રોબ્લેમ્સ છોકરાઓમાં જેનેટિકલી પણ જોવા મળે છે. તો તમે જોઈ શકો છો આપણા ઓઇલનો કલર એકદમ સરસ ગ્રીનિશ આવ્યો છે. આપણે જે લીમડાનો કલર હોય છે એવો જ કલર આપણને ઓઇલમાં જોવા મળે છે. એકદમ કેમિકલ ફ્રી નથી, આપણે એમાં કોઈ કલર એડ કર્યા નથી, પ્રિઝર્વેટિવ્સ એડ કર્યા, કાંઈ એડ નથી કર્યું ને આપણું homemade herbal hair oil ready છે. હવે આપણે આમાં વાઇટામિન્સ ઈ આપણા વાળ માટે ખૂબ જ જરૂરી છે, બધાને ખબર જ છે. તો હું 10થી 12 વાઇટામિન્સ ઈની કેપ્સ્યુલ્સ આમાં હું એડ કરું છું. તમારી પાસે બોટલમાં વાઇટામિન ઈ ઓઇલ હોય તો તમે એ પણ 2થી 3 સ્પૂન લઈ શકો છો. તો ઓઇલને પણ આપણે એડ કરી દઈશું. હવે રોઝમેરી એસેન્શિયલ ઓઇલ એડ કરું છું. એક્સ્ટ્રા ઓપ્શનલ છે, જો હોય તો અવેલેબલ હોય ઘરમાં તો એડ કરું, કારણ કે બધા રોઝમેરીના બેનિફિટ્સ પણ ખબર જ છે, કારણ કે એ પણ વાળના રીગ્રોથ માટે સારું એવું ગણાય છે. અહીં ડાર્ક, એક્સ્ટ્રા ડાર્ક મેં કેસ્ટર ઓઇલ લીધું છે. તમારી પાસે કોઈ પણ એરંડિયું હોય ઘરમાં અવેલેબલ કેસ્ટર ઓઇલ હોય એ તમે લઈ શકો છો દિવેલને. અહીં મેં એક ચમચો જેટલું મેં દિવેલ લીધું છે, કેસ્ટર ઓઇલ, એરંડિયું. એરંડિયું પણ આપણા વાળને થિકનેસ સારી એવી આપે છે. એમાં પણ વાઇટામિન ઈ ને હેલ્ધી હોય છે આપણો કેસ્ટર ઓઇલ પણ.
વાળને રીગ્રોથ કરવામાં પણ સારો એવો હેલ્પ કરે છે. અહીં મેં કાચની જાર લીધી છે. ઓઇલને આપણે હંમેશા કાચના જારમાં સ્ટોર કરવાનું છે અને આ ઓઇલ તમારું રેડી છે અપ્લાય કરવા માટે. તમે આ ઓઇલને 6 વીક માટે જરૂરથી ટ્રાય કરજો, ત્યારે તમને એના બેનિફિટ્સ જોવા મળશે. અને આ જે આપણું ડ્રાય વધ્યું છે, તમારે ફેંકવું ન હોય તો તમે એને મહેંદીમાં પણ યુઝ કરી શકો છો નાખીને, અથવા સ્કેલ્પમાં તમે એને એમનેમ સ્ક્રબ કરી શકો છો સ્ક્રબરની જેમ, અને પછી વાળને ધોઈ શકો છો. જેથી એક્સ્ટ્રા ડેન્ડ્રફ કે કાંઈ હશે તો સ્ક્રબ કરશો તો એ પણ નીકળી જશે. તો આપણું આ ઓઇલ રેડી છે. આ ઓઇલ તમે બધા પણ યુઝ કરી શકાય છે, નાનેથી મોટા લઈને. જે લોકોને હેર પ્રોબ્લેમ્સ બહુ બધા વધારે હોય છે, લોકો ઓઇલ્સ જરૂરથી યુઝ કરજો અને જરૂરથી બનાવજો. તો રેડી છે આ આપણું hair oil, homemade herbal naturally. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં. Thank you for watching. મળશું નવા વિડીયો નવી રેસિપી સાથે, ત્યાં સુધી.